Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું વડીલો ખાઈ શકે તેવા નવરાત્રી સ્પેશિયલ ઢોકળા બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા 1 કપ જેટલો સાંબો એટલે કે મોરૈયો લીધો છે. 1 કપ આપણે મોરૈયો એટલે કે સાંબો લીધો છે. વ્રતમાં જે વ્રત ઉપવાસમાં ખાઈએ છીએ આપણે સાંબો, એ સાંબો લીધો છે. અને એના ચોથા ભાગના આપણે અહીંયા અને એટલે કે 1/4 કપ આપણે અહીંયા સાબુદાણા લીધા છે. અને અહીંયા ઈનોનું પાઉચ લીધું છે. અહીંયા સફેદ તલ લીધા છે એ પણ વઘાર માટે. અને આ આપણે મરી લીધા છે એટલે કે મરીનો ભૂકો લીધો છે. અને અહીંયા આપણે જીરું લીધું છે, અહીં લીલું મરચું લીધું છે અને અડધા કપ જેટલું આપણે ખાટું દહીં લીધું છે. ખાટું દહીં છે એટલે અડધો કપ લીધું છે અને જો મોડું દહીં હોય તો 1 કપ લેવાનું. તો હવે આપણે પહેલાં આપણે સાબુદાણાને પીસી લેવાના છે અને સાંબાને પણ સરસ આપણે પીસી લેશું. તો પહેલાં આપણે સાબુદાણાને પીસી લેશું. અહીંયા આપણે સાબુદાણા પીસી લીધા છે. તો પહેલી વાર સાબુદાણા પીસીએ એટલે એ દરદરા થાય છે, જેવો સાંબો હોય ને એવા દરદરા થઈ જાય છે. તો હવે આની સાથે આપણે સાંબો ઉમેરી અને આપણે પાછું પીસી લેવાનું છે. જેવું આપણે ઢોકળાનું દળીને એવું આને પીસી લેવાનું છે. એટલે કે જેવું આપણે ઢોકળાનું દળતા હોય ને એવું મિક્સર જારની અંદર આપણે દળી લેવાનું છે. તો મસ્ત એવું આપણું જેવું ઢોકળાનું દળીએ એવું દળાઈ ગયું છે. તો એક બાઉલમાં લઈ અને હવે આપણે આનું બેટર તૈયાર કરી લેશું. સરસ પીસાશે નહીં ને તો તમારા ઢોકળા એકદમ રૂખા થશે, ગળામાં ડૂચો વળશે એવા થશે. આવું મસ્ત એવું પીસો ને તો સરસ એવા આપણા ઢોકળા મસ્ત એવા મુલાયમ ને સરસ ફ્લફી થશે ઢોકળા આપણા. તો આપણે અહીંયાની અંદર દહીં ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણે 1 કપ જેટલું પાણી લીધું છે. જેટલી જરૂર પડશે એટલું ઉમેરી અને આપણે બેટર તૈયાર કરી લઈશું.
તો આવું આપણે બેટર તૈયાર કરવાનું છે અને 15થી 20 મિનિટ સુધી આપણે આને સેટ થવા રાખી દઈશું, એટલે કે આથો લાવવા માટે અને સાંબાને અને સાબુદાણાને પલળવા માટે. પલળીને મસ્ત એવો ફૂલી જશે તો જ આપણા ઢોકળા મસ્ત એવા થશે. તો આપણે ઢાંકીને આપણે સાઈડ ઉપર આને રાખી દઈશું. હવે આપણે બનાવશું, જ્યાં સુધી આપણો બેટર રેસ્ટ કરે એટલે કે આથો આવે ત્યાં સુધીમાં આપણે ઢોકળા સાથે ખાવાની ચટણી બનાવી લઈશું. અહીંયા આપણે લીલા ધાણા લીધા છે, એ દાંડલા સહિત જ લેવાના છે. અહીંયા થોડા ફુદીનાના પાન લીધા છે અને 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે. મુઠ્ઠી જેટલા આપણે માંડવીના બી લીધા છે, 2 લીલા મરચાં એટલે થોડાક તીખાસ પડતા તીખી અને ખાટી મીઠી આપણે ચટણી બનાવવાના છીએ. અને એક આપણે અહીંયા લીંબુ લીધું છે, 1.5 ચમચી જેટલી ખાંડ અને અડધીથી પોણી ચમચી જેટલું આપણે જીરું લીધું છે. તો મિક્સર જારની અંદર આપણે ધાણાને એમ જ ઉમેરવાના છે દાંડલા સહિત. તો આવી રીતે આપણે ઉમેરી દેવાના છે. ધાણા, ફુદીનો અને આદુના ટુકડા, મરચાં પણ ઉમેરી દઈશું. માંડવીના બી, ખાંડ અને જીરું, સ્વાદ મુજબ મીઠું, લીંબુ ઉમેરી દઈશું આપણે. છે એક નાની વાટકી જેટલું આપણે પાણી ઉમેરશું ને સરસ આપણે ચટણી તૈયાર કરી લઈશું મિક્સર જારમાં. તો તૈયાર છે અહીંયા આપણી ઢોકળા સાથે ખાવાની ફરાળી ટેસ્ટી એવી ચટણી. બાઉલમાં આપણે લઈ લઈશું. અહીંયા આપણે બેટરે 20 મિનિટ રેસ્ટ કરી લીધો છે. આપણે આખા કપની અંદરથી આટલું પાણી વપરાયું હતું, તો હવે 2 ચમચી જેટલું પાણી આપણે ઉમેરી દઈશું આમાં. ઈનો પણ ઉમેરી દઈશું, ઈનો આપણે ઉમેરી દઈશું. સરસ મિક્સ કરી લઈશું આપણે. આપણે આમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરશું. તેલને સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે ગ્રીસ કરેલી ડીશની અંદર આપણે બેટરને ઉમેરી દેવાનું છે. ઉપરથી આપણે મરી પાવડર સ્પ્રિંકલ કરી દઈશું.
થોડું લાલ મરચું આપણે સ્પ્રિંકલ કરશું. અને આપણે સાઈડ ઉપર પાણી પણ ગરમ થવા રાખી દીધું હતું. આપણે જ્યારે ચટણી બનાવતા હતા ત્યારે પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે, એટલે આપણા ઢોકળા સરસ સ્ટીમ થઈ જાય. આપણે ઢોકળાને 12થી 15 મિનિટ સુધી સ્ટીમ કરવાના છે. તો આપણે 12 મિનિટથી સ્ટીમ થાય છે. હવે આપણે ચાકુ ઉમેરીને જોઈ લેશું. હવે આપણે ચાકુ અંદર ઉમેરીને જોઈ લેશું. ક્લીન આવશે એટલે સમજવાનું કે આપણું ચાકુ એટલે કે આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. ચાકુ ઉમેરીને તો ચાકુ આપણું ક્લીન આવ્યું છે, તો ઢોકળા આપણા રેડી થઈ ગયા છે. તો થોડા ઠંડા થવા દેશું, પછી આપણે એનો ઉપરથી વઘાર કરી લેશું. અહીંયા આપણા ઢોકળા મસ્ત એવા ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે એનો કટ કરી લેશું. હવે આપણે એનો વઘાર મૂકી દઈશું. તો અહીંયા એક નાના ચમચા જેટલું તેલ ગરમ થવા રાખ્યું છે. તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે તો જીરું ઉમેરી દઈશું. તેલ સરસ ગરમ છે એટલે આપણે બંધ કરી દીધો છે ગેસ. સફેદ તલ, મીઠા લીમડાનું પાન અને મરચાં પણ ઉમેરી દઈશું. આપણે વઘારને ઢોકળા ઉપર ઉમેરી દેવાનો છે. ઢોકળાનો આપણે ઉપરથી મસ્ત એવો વઘાર કરી લીધો છે અને સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લેશું. તમને જોતા જ એવું લાગશે કે મસ્ત એવા ફ્લફી અને સોફ્ટ એવા આપણા ઢોકળા તૈયાર થયા છે. તો સર્વિંગ પ્લેટમાં હવે સર્વ કરી લેવાનું છે. તો તૈયાર છે અહીંયા આપણા ટેસ્ટી એવા ફરાળી ઢોકળા અને ફરાળી ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.